આટલો એટલો તો પ્રેશર મારે.
આ રીતે તો હાલે ને મોટર. હમ એટલે લોંગરમાં ચડાવ પછી પ્રેશર લાગે કા આમાં લાગે?
અડધાને પાઇપ થાય તો લાગે.
હે અડધાન થાય તો પોણાની નાખવાની ને આપણે.
પોણાની જ નખાય ને, અડધાને ન નખાય, ખોટું
હા રે પડી પોણાની છે.
થોડુંક ધીમું થયું, પાણી ઊંડું ગયું, તેલ મૂક પૂરા પડવા માંડ્યું.
હા હા,
ધીમું થયું, ધીમું પ્રેશર ધીમું.
હા, એ ખબર પડી જાય. કેટલી મિનિટ ખબર? વિડીયો ચાલુ કર્યો એ ભાઈ, કેટલી મિનિટ થઈ વિડીયો ચાલુ? નવ દસ જ કર્યો.
વિડીયો ચાલુ કરો. એક મિનિટ, એક મિનિટ થઈ,
એક મિનિટ હતી થઈ. એક મિનિટ નો થઈ, પાંચ થઈ ગઈ નહીં
પાંચ મિનિટ નથી થઈ, બે મિનિટ.
તો બરાબર. કેટલું આવે છે જોવી છે આપણે બરબાદ.
સીતારામ, લાઈવ થઈ જાવ બધા.
હા એમ, હા એમાં જોવું પડે ને, ખબર પડે.
આમ જોવાનું
બાપ પીપળું લાવો.
પેલો વાયર પલ્લે ફીકા.
વાયર નો ન ખાય.
હા બાસંગભાઈ, હાલો નોંધ હતી.
ભરવું લાવો ને, ભરવું છે,
પીપળું ભરી લઈ નોંધ હતી. બરબાદ છેડો સડાય છે.
ભરાઈ ગયો ને પાઇપ.
હા નહીં ભરાય
લાગે ને
છેડો.
બંધ કીધું,
શ્રી રામ જય.
ના ના, ચાલુ માં સડી જાય, બંધ નથી કરવી.
હીરા ભાઈ ખાલી પલ્લે.
નહીં સડે, સડશે જશે.
પકડ ઓલ બાપ.
બંધ કરી દે વિકા,
રે બરબાદ રે, અહીં ઘોડા હોય.
બંધ બંધ થઈ ગયો વિકાસ
ઉભો પ્રભુ, એ પ્રભુ
બંધ કર વિકા.
બંધ નથી કરવો, રેવા દે. એ વિકા, હા ભાઈ એમ હું કહું, ઘોડા કાઢ નાખી, બંધ હું કરી.
ભલે જાતું.
પેલું ક્લિપ જોઈ
હા, ફેર પડે ને.
દલિત ન જોવી ધીરાભાઈ હમણાં સડાઈ દે. જો આવે કેટલી.
ચલો સીતારામ, બધા લાઈવમાં જોડે જાઓ.
પણ તો સડી જ ગયો આજના.
હા તો સડાય, હવે સડી જાય. ઘોડા હતા ને એટલે નથી થતું.
પેલા સડી ગઈ હતી.
હા સડાય.
વાળો બાંધવો પડે.
એમ
ક્યાં હાય વાળો આ કે ઘૂંસડું છે બાસણ
આવી ગયું.
આવ્યું હોતે જ ગયું, ઘડીક પકડી રાખો.
આ ઘૂંસડું હશે ને તો વાળા
વાળો હોય તો બાંધજો ને જરા.
એટલે આમને ખબર હોય ઘૂંસડા ક્યાં રાખે. એમની પાસે બધી સામાન કરી છે, પણ જરૂર પડે ને ટીકડું ભરે તો થોડીક વાર લાગે.
ચાલો કોમેન્ટ કરતા જાઓ બધા લાઈવમાં. જય સિયારામ બધાને.
વાળા ઘૂંસડું રાખતા હતા ને.
કોમેન્ટ લખતા જજો, બેલ આઇકન દબાવતા જજો, ચેનલ સબસ્ક્રાઈબર કરી નાખજો.
હે
સીતારામ બધાને.
વાળો ગોતા ગોતવા ગયા ઓલે
લાઈક કરતા જાઓ.
ઘૂંસડું હતું ને એ.
જય સિયારામ.
હે હા, ઘૂંસડું હતું કઈ
વાળો ગોતે તું
હનુમાન જયંતિ છે કાલે, આ બધા હાલીને જાય છે આજે.
ચાલ
હનુમાન દાદા બધાની મનોકામના પૂરી કરે.
વાળાને હાટી ઓલી પાઇપમાં બાંધી થોડી ન પડે.
જય સિયારામ.
લાઈક કરતા જાઓ. કયા ગામથી બોલો છો બધાય?
એ માણસ એવો જ છે, હવા ઉભો રહેવાનો.
જવાબ આપું. ધૂન ભજનની ફરમાઈશ માટે લખજો. કોઈ પણ ભજન ગાવું હોય ધૂન. હરિહર ધૂન મંડળ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. ધૂન રાખવા માટે ફોન કરી શકો છો બધા. સાળંગપુર જાય બધા હાલીને જવા. વિક્રમભાઈ પુનાણી છે અમારા.
રોડે બધા હાલો વાળા થઈને.
આ રોડે બધા જો હાલવા વાળા જાય છે, જોવો બધા. હનુમાન દાદા કષ્ટભંજન દેવ બધા એની મનોકામના પૂરી કરે. જય સિયારામ. કોમેન્ટ લખતા જાઓ, જય સિયારામ. બે લાઈક દબાવો. રામ, જય સિયારામ. ગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી, કદીએ ન ભાળી સંતો રેન અંધારી. ચલો કોમેન્ટ જરૂર લખો. જોતા હોય બે લાઇક દબાવવાનું ફરજિયાત. કયા ગામથી બોલો કોમેન્ટ કરો બધા. હરિહર ચેનલ ધૂન મંડળને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો. કોમેન્ટ લખો મારા વાલા. બધા સાળંગપુર ચાલીને જાય છે જો મિત્રો. કષ્ટભંજન દેવ બધાની મનોકામના પૂરી કરે. બધા એમ કેમ પહોંચી જાય. આજે તો માનવ મેળામણ છે ઉગામેડીમાં. શું લેવાનું? બટા બંધ થઈ ગયો અત્યારે હો. અમારે જગ્ગુભાઈ આવી ગયા, જગ્ગુભાઈ પુનાણી. સીતારામ જગ્ગુભાઈ.
સીતારામ.
જો બે લાઇકન દબાવતા જાઓ, સીતારામ લખતા જાઓ. જય જય સિયારામ, જય સિયારામ.
તારી હાટુ પતિ કુલ આવે બેટા.
સાથે
બધું તને
હરિની ધૂન મચાવ તમારા દેહ મંદિરમાં.
ચલો બે લાઇકન દબાવતા જાઓ, સીતારામ લખતા જાઓ. સાળંગપુર ચાલીને જવા વાળા જોતા હોય ચેનલ સબસ્ક્રાઈબર કરી નાખજો. હનુમાન દાદા બધાની મનોકામના પૂરી કરે. ચાલો જય સીતારામ લખતા જાઓ બધા, જય કષ્ટભંજન લખતા જાઓ.
હા ટીડો, હા જગો આયા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ મિત્રો, જય શ્રી રામ,
ક્યાં લઈ જાવ? મોળી
જય સીતારામ, જય સીતારામ. જો બધા સાળંગપુર ચાલીને જવા વાળા છે, બધા બધા સાળંગપુરની જાત્રાએ જઈ રહ્યા છે. હનુમાન જયંતિ છે કાલે, હનુમાન જન્મોત્સવ કહેવાય. જય સિયારામ. જો બધા સાળંગપુર ચાલીને જઈ રહ્યા છે અત્યારે.
હનુમાન ચાલીસા વેચી.
ચલો જય શ્રી રામ લખતા જાઓ, જય હનુમાન દાદા લખતા જાઓ બધા મિત્રો. જય સિયારામ, જય સિયારામ.
હા તો બાલા હનુમાન આપડા છે
બધા ચાલીને જઈ રહ્યા છે, અહીંયાથી જ નીકળવાના બધા.
હરીનભાઈ, આપડા બાલા હનુમાન. આમાં કોઈ નામ તો નથી આને છપાઈ.
નામનું આવે મારુતિ સાઉન્ડ છે,
ના
જાહેરાત હોય તો મારુતિ વાળા સાહેબ એનું નથી.
નથી નથી.
જય સીતારામ કોમેન્ટ લખો વાલા મારા.
હાલ આવું હે ઘરે આવું તારે? દુકાને આવું છે?
શ્રી હિંગળાજ કૃપા.
ખાવું હોય તો હાલ. ત્યાં રહેવું છે. હા
હાલી જવાનું હોય આપણે
કોણ ના આપણે સરપંચ લઈને ઓલા દુકાન.
ટેબલ પેલા અંદર મૂકી દઈ, ભરત પૂછજો, પછી ટેબલ થોડુંક બહાર પડ્યું રહેવા દેવાનું.
હે
દસ એક પંદર
તેર મિનિટ,
તેર એમ આવે છે ને
હજી ચાલુ જ છે.
તેર મિનિટ થઈ,
હા એમ દસ બે મિનિટ પૂરી કરો.
તેર મિનિટ થઈ.
તો આ ટેબલ લેવડાવતા જઈએ એમ આવી પછી પછી તમારે તાળું મારવા ને ગાય.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હા
ગાડીઓ આગળ લઈ લો. હાલો,
લાવો. હા કાકા.
જય શ્રી રામ લખતા જાઓ. ચલો બધા કોમેન્ટમાં. જગો, તારે છે ને આ ટેબલ લેવી ને, જો આ રીતનું આમ દબી રાખવાનું, બરાબર? જો આમ આ રીતનું. કોણ છે?
નકર બટન નો
બોલાવા લઈને
તબલ છે ને? હાલે હમણાં સાઈડ બોલતો રહેજે, સીતારામ સીતારામ એમ.
એ વિકા બંધ કરી દો ને, પંદર મિનિટ પછી પાણી ચાલુ જ છે.
આમ આમ ફોન આમ હલાય હલાય નહીં કરતો. ચલો સીતારામ લખો બધાય.
હવે હું હાકે પણ
હા, ગાડી આગી લે, ટેબલ અંદર લેવું.
કઈ ગયો બેન ફરજ જા.
હાલો, તારે પેલા આવું, પેલા આવું.
તારે નો થાય
હવે તો કેટલું વજન છે?
વચ્ચે
જગો, આમ રાખ કેમેરો. હા ભરતભાઈ આવો ને.
આવો હાલો.
હા, અહીંયા બડે બડે ભરા બધું આમાં છે. બરોબર, પેલા અહીંથી ઊંચું કરો. આવજો આવજો, બસ બસ બસ. ના ના, હા, હાલો
હજી જવા દો, હજી જવા દો આમ. હા એમ હા એટલે ફેરવવાનું.
હાલો. હવે આમ કે
આમ આમ લઈ જવું છે ને.
હા હા,
ફેરવવાનું છે.
હાલો કરો.
એ આમ રાખ.
હાલો,
ન કરવું ધક્કો મારે લઈ આવે એમ.
મોબાઈલ કાંઈ કોઈ નીકળશે નહીં.
હા સુનિલ. હાલો. હાલો હા, લે સુનિલ આવ્યો હતો. હા સુનિલ, એ સુનિલ ને લાભ દઈ દીધો. સુનિલ ને લાભ દઈ દીધો.
અહીં આવો તમે. હે સીતારામ,
પ્રભુભાઈ જાવ તો.
જો જો હું કે નહીં, સીધું કરો.
કર્યું મેં આ કરી નાખ્યું છે, થઈ ગયું, થઈ ગયું.
એટલે કરાવવું છે.
એમને નથી બળ કરવાનું.
જો જોઈ લો. હવે ડાક્ટર વિચાર હવે આજ કહેવાય નહીં, કાંઈ નતો. વાત કરી શકો બસ બસ રેડી.
તેરા દાદા પડીકો હે એમાં.
ચલો સીતારામ. આમાં મૂકી દેવું અંદર? અંદર જવા દેવું છે?
ના ના, વાંધો નહીં.
અંદર મૂકી દો ને.
એક દેવું અંદર.
હા, મૂકી જ દેવાય ને આડું. સીતારામ.
હાલો બોલો.
તે ઠેકો મારો.
હા, બરોબર, ભેગો મારો.
ઉપર ઉપર
ઉપર છે. સીતારામ.
હાલો પ્રભાત પ્રભાત એકલો મેં ગયો.
હા હા બસ રેડી.
ભલે ભલે કાંકરા ભલે ગયા.
લ્યો હજાર ટેબલ બેબલ જવા દો અંદર.
હમણાં કઈ રેડી.
લ્યો
કયા?
ના ના ડીશ અંદર લે પર ભલે તારી વસ્તુ દેખવા માંડ ફેંકવા માંડ ડબ્બા બબ્બા બધું.
ઓલા દેશવાની તારે લેતો આવ.
જે મૂકવાનું મૂકી જ દેજો અંદર. તમારે બે કામ થઈ ગયા, સમજ્યા?
હમ હા એમ.
લ્યો જો કેટલું કામમાં લાગે તો જોઈ લે, બધું અંદર પડ્યું રહે ને.
એટલું હમે જાય.
આપણે તપેલા બપેલા સાંજે આમ જ મૂકી દેવાનું થાય બધા. એ પૂઠાનું લેવું એટલે લઈ લો વિકા. એ શું બોલે?
પિકાજી, પિકા નહીં, પિકાજી.
ઓલા બાય
એ ટકા ટાટું પાણી પીવું
કોને ટકો છો બાબા ભાઈ ને?
તમે આપણે બાબાભાઈને હક નહીં લેવા દો. હે બાબાભાઈ,
ઓલા પાનાની લેતો હોય.
કયા? ઓ અહીંયા પડ્યા. એ રાતે કરી દઈ કે સવારમાં વહેલા જાગી જાય તો થોડોક પાંચ વાગે જાગીને આવતો રહી ગયો.
પાંચ વાગે હું એકલો હશું. પાંચ વાગે
એકલા તમારે તૈયાર તો તમારે કરવું પડે ને.
હા એમ.
એકલા છો એમ?
પાંચ વાગે કોણ હોય?
ચાલો ચાલો સીતારામ સાળંગપુર.
બોલો ને, લઈ આવો અંદર. એટલે હાટો લાવો.
એ આમે પડ્યો,
ઓલી શેરડી આ અહીંયા વાંધો નહીં તો ઓલી લઈ લેવી થોડી.
ભલે પડી ભલે પડે, થોડીક ઓરી લઈ લેવી. લ્યો એટલે ખૂંટિયા માથું ન મારે. લ્યો
લીધે જ કહું.
હા હા રેડી રેડી.
ના ના એમ એક કીધું બધા હો પેલા
કેટલી વસ્તુ
એ તે બનાવ્યું જ એવું છે
એ
મોટું બનાવી
હો.
બવાલા બવાલા મૂકજો અંદર.
લાવો, પવલા બોલા બધું લાવો.
એ બધું ધોવાનું બાકી એમ કે ને.
એ અત્યારે આમાં મૂકી દે, આમાં
એ ભલે ને બહાર રહી
ધોઈ નાખો આમાં ધોઈ નાખું ડોલે જાય.
એ નહીં હમાય,
બધું.
બાવણું બંધ નહીં થાય પછી આ ભાંગી જાહે.
એ રહેવા દે ને,
એ રહેવા દે ને ધીરાભાઈ એવડું મોટું.
એ નડ તેનું તો નડશે જ તે.
હવે ઓલ કે એને ભી મારશો તોય ભાંગી જાય.
એ રહેવા દે, ભલે બહાર રહી. એ આમ જવા દે અંદર.
એ ઉપર મૂક્યો તોય પડ્યું રે.
હા ભાઈ ત્યાં મૂકી દો.
ખૂટિયા ચેક કરવાના.
આને ધોવો પડે.
સીતારામ લખતા જાઓ બધા, જય સિયારામ. મસાલાનું ડબલું મૂકી દો આમાં. જય સિયારામ, જય સિયારામ, જય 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 સિયારામ.
અરવિંદભાઈ વાંધો નહીં આવે બાવસનભાઈ કે પાણી સારું છે અને હેલું ઘણું એમ.
હા બાપુ, પંદર મિનિટ આવે એટલે ઘણું કહેવાય.
હા, ઘણું કહેવાય.
હા તો બંધ કયો ક્યાંય થયું તો જો બસ આપણે કલાકને અડધી પોણી કલાકની ગણતરી રાખવાની તમને.
નહીં, આપણે કર્યું.
તમારે સુઈ જવું છે તો ઓલા ખાઈને આવું જાવ ત્યાં સુધી રહેવાનું.
મારે તો હું દુકાને રહું ને.
એટલે કોને બંધ કર્યું
હીરુ બાપુ
ખબર નથી? લાઈવ ચાલુ હોય કે મારા ફેર કરતા ફેર. આ બધા સાળંગપુર જવા વાળા છે બધા. જો તો સાળંગપુર જવા વાળા. હા રાઠોડ સીતારામ, બોલો બોલો.
કા હું ના છે.
ચાલો વાંચન જાઉં છું, ઘડીક ખસી જા.
જય સિયારામ. સાળંગપુર સાળંગપુર, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
હીરુભાઈ આમે પડ્યા હરિયા.
શું કામ હતું?
ના ના જોવો છે. હાલો તાર
હા, એ અત્યારે તમે બધું બોલજો.
લાય ડોલ લાય, હું ધોઈ નાખ.
ચાલો જય સિયારામ. હમણાં લાવ થશે દસ વાગે.
મેં કીધું.
ભાઈને સવારમાં.